ભાજપના banaskantha ના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ કોંગ્રસ પર કટાક્ષ કર્યો છે. તેમણે જણાવ્યું કે congress હાર જોઈ ગઈ છે, તેમનો લોકસભાનો ઉમેદવાર બદલી શકે તેવો ભાજપના જિલ્લા પ્રમુખે કટાક્ષ કર્યો છે. કોંગ્રેસને હાર દેખાય છે, કોંગ્રેસને જ્યારે જ્યારે હાર દેખાય છે ત્યારે હતાશ થઈ જાય છે, તેથી કોંગ્રેસના ઉમેદવાર બદલાઈ શકે છે. બીજી તરફ જિલ્લામાં સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ રહી છે કે ભાજપ લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને બદલી શકે છે. ઉમેદવાર બદલવાના મામલે ભાજપના જિલ્લા પ્રમુખ નિવેદન આપ્યું હતું કે કઈ congress બદલી શકે છે તેવો કર્યો કટાક્ષ. સોશિયલ મીડિયામાં ચાલતી અફવા પર banaskantha જિલ્લા ભાજપના પ્રમુખે પૂર્ણ વિરામ મૂક્યો હતો.
banaskantha લોકસભા સીટના અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી ડૉક્ટર રેખાબેન ચૌધરીનો આજે કાર્યકર્તા પરિચય બેઠક diyodar વિધાનસભાનો હતો, જેમાં diyodar વિધાનસભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સહિત અમારા સૌ સન્માનીય સ્નેહી કાર્યકર્તા ભાઈઓ બહેનો અને આપ સૌ પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં બેન શ્રી ડૉક્ટર રેખાબેનને જીતાડવા માટે, મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા માટે banaskantha સીટ 5 લાખથી પણ વધારે લીડથી જીતવાનો સંકલ્પ થયો ને એમાં diyodar વિધાનસભા જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહેલો છે, અને આ વિધાનસભામાંથી ભાજપને 1 લાખથી પણ વધારે વોટની લીડ આપવાનો સંકલ્પ થયો છે. સમગ્ર ભારત દેશમાં મોદી સાહેબની વિકાસની રાજનીતિમાં સમગ્ર દેશ જે રીતે રંગે રંગાયો છે અને દેશમાં મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બને એ માટે સમગ્ર દેશની જનતા 400થી પણ વધારે સીટો પર જલવંત વિજય અપાવવા માટે આતુર છે. એ જ રીતે ગુજરાતમાં ગુજરાતના પનોતા પુત્ર મોદી સાહેબ હોય, ગુજરાતની પ્રજાનો પ્રેમ મોદી સાહેબ પર રહેલો છે. 26 26 લોકસભા સીટ જીતવાની ને એમાં banaskantha 5 લાખથી પણ વધારે વોટથી જીતાય એ પ્રકારનું વાતાવરણ જ્યારે banaskantha માં થયું છે, ત્યારે congress પાર્ટી જ્યારે એને હાર દેખાય છે તો congress પાર્ટી હારમાં હતાશ હોય છે, હારમાં એ કોમામાં જાય છે. અને અત્યારે હું માનું છું કે congress પાર્ટી કોમામાં છે. કદાચ એમને જે રીતે હાર દેખાય છે એના કારણે જે હતાશ છે એના કારણે હોઈ શકે કે congress પાર્ટીના ઉમેદવાર બદલાઈ શકે છે.